નસવાડી તાલુકાના ખેંદા ગામે 3 માસથી ટ્રાન્સફોર્મર બળી જતા લોકો અંધારામાં જીવનું ગુજરાન ચલાવતા મજબૂર બન્યા છે. 400 ગામની વસ્તી ધરાવતા આ ગામમાં આવેલી પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓ પંખા જેવા પાયાની સુવિધા વિના અભ્યાસ કરવા માટે મજબૂર બન્યા છે. ટ્રાન્સફોર્મર બળી જતા ગ્રામજનોએ મધ્ય ગુજરાત વીજ કંપનીને રજૂઆત કરી, જેના આધારે વીજળીના ટ્રાન્સફોર્મર 3 વાર બદલવામાં આવ્યું, પરંતુ તે પણ બળી જતા વીજ કંપનીના અધિકારીઓ વીજ ચોરી થતી હોવાનું કારણ આવું થતું હોય તેવો અંદાજ લગાવ્યો છે. વીજ કંપની તરફથી કહેવામાં આવ્યું છે કે ગ્રામજનો નવું ફોર્મ ભરે અને વીજ કનેક્શન મેળવે તો જ નવું ટીસી લગાવવામાં આવશે.
અત્યારે અમારા ગામની અંદર લગભગ 3 મહિનાથી, 3 મહિના ઉપરથી લાઇટ જ નથી, ટીસી વળી ગયેલું છે, તો કોઈ એનું સોલ્યુશન કરી આપતું નથી. એમાં અમારા ગામની અંદર પ્રાથમિક શાળા અને આંગણવાડી આવેલી છે, એમાં બાળકો આવે છે, પણ ગરમીના કારણે લાઇટ ના હોય એટલે ગરમી વધારે થતી હોય, એટલે છોકરાઓ બપોરે ઉઠીને પણ જતા રહે છે. અને અત્યારે વરસાદના દિવસો છે તો જીવજંતુઓ નીકળતા હોય અને રાત્રે બહુ તકલીફ પડે.
અમારા ગામમાં 3 મહિનાથી આ લાઇટ નથી. આંગણવાડીમાં સોરા આવે તે આ ગરમી બસ એમ કરીને નાહીને જાય છે, એટલે અમારા દીપીને લાઇટની જ અમારું જરૂર.